નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીરગઢડા સરકારી હોસ્પિટલ ખાતે અધિક્ષક તરીકે ડોક્ટર વિશ્વાસ ગોસ્વામીની નિયુક્તિ થતાની સાથે જ નવા અધિકૃષ્ણ દ્વારા હોસ્પિટલને લગતા તમામ વિભાગોની બેઠક બોલાવી અને દર્દીઓની સારવારને લઈ પડતી મુશ્કેલીઓ જાણી અને સમસ્યાઓનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવ્યું.
ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં આવતા દર્દીઓની તપાસ, લેબોરેટરી ટેસ્ટ, દવાઓ સારી રીતે મળે તેવા પગલાઓ લેવા સ્ટાફને જરૂરી સૂચનાઓ આપી અને હોસ્પિટલમાં ઘટતા સારવારના સાધનો પણ ઉપલબ્ધ થાય તે માટેની કાર્યવાહી કરી અને સાધનો પૂરા પાડવા તજવીજ હાથ ધરી હતી. હોસ્પિટલમાં સાફ સફાઈ, કેમ્પસમાં પણ ચોખ્ખાઈ રાખવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. દર્દીઓને પીવાના પાણી માટે આરઓ સિસ્ટમનું પાણી મળી રહે તે માટે પૂરતી કાળજી લેવામાં આવી હતી. ગીરગઢડા તાલુકા એ છેવાડાનો તાલુકો છે, જેમાં ડોક્ટર નિષ્ઠાવાન પ્રામાણિક વિશ્વાસ ગોસ્વામીની સરકારી હોસ્પિટલના અધિક્ષક તરીકે નિમણૂક થતાં જ લોકોની વ્યથાઓ સમજી અને તેઓને મદદ થવા માટેના સતત પ્રયત્નો હાથ ધર્યા હતા. AB48 news Gujarat સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.